મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. હિંમતનગર સાબર ડેરી નજીક કાબુ ગુમાવતા ગાડી મકાનના ગેટે અથડાઈ, ચાલકનું ઘટના સ્થળે મોત. પરબડાના 27 વર્ષીય યુવકનું ગંભીર ઈજાઓથી મોત નીપજ્યું. સાબર ડેરી પાસે કાબુ ગુમાવતા ગાડી મકાનના ગેટથી અથડાતા ચાલકનું તાત્કાલિક ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. હિંમતનગર સાબર ડેરી પાસે રાત્રિના સમયે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. પૂરપાટ ઝડપે આવતી કારના ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા અચાનક કાર રોડની સાઈડમાં આવેલા એક મકાનના ગેટ સાથે ધડાકાભેર અથડાઈ હતી, જેને લઈ કારમાં સવાર પરબડાના 27 વર્ષીય તોકીર ઝાકીરભાઈ મંસૂરી નામના યુવકને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર અર્થે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. સમગ્ર બનાવની ઘટના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા, જેમાં પૂરપાટે ઝડપે આવતી કાર બંદૂકની ગોળીની સ્પીડથી ગેટ સાથે ટકરાઈ હતી અને કારના આગળનો ભાગનો કચ્ચરધાર નીકળી ગયો હતો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.